લખતર ખાતે આવેલ શ્રી જુગતરામ દવે પે સેન્ટર શાળા ખાતે લખતર 2 ક્લસ્ટર કક્ષાનું ગણિત વિજ્ઞાન પર્યાવરણ પ્રદર્શન યોજાયું હતું, જેમાં ક્લસ્ટરની કુલ 10 શાળાના 50 વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. સૌપ્રથમ સર્વધર્મ પ્રાર્થના કરી બાળકોના હસ્તે પ્રદર્શન ખુલ્લું મુકાયું હતું. બાળકો દ્વારા અલગ અલગ 5 વિભાગોમાં પોતાની આગવી શૈલીમાં પોતાની કૃતિઓનું પ્રદર્શન કર્યું હતું. ત્યારબાદ બાળકોને સ્વરૂચિ ભોજન અપાયું હતું. આ પ્રદર્શન નિહાળવા માટે લખતર વિસ્તારમાં વિવિધ સ્કૂલોના બાળકોએ પણ મુલાકાત લીધી હતી. યોજાયેલ પ્રદર્શનમાં પ્રથમ વિભાગમાં મોડલ સ્કૂલનો પ્રથમ નંબર, બીજા વિભાગમાં રૂપાડીબા તથા કરણસિંહજી પે સેન્ટર શાળા નંબર 1 લખતરનો પ્રથમ નંબર, ત્રીજા વિભાગમાં રૂપાડીબા તથા કરણસિંહજી પે સેન્ટર શાળા નંબર 1 લખતરનો પ્રથમ નંબર, ચોથા વિભાગમાં શ્રી ઝમર પ્રાથમિક શાળાનો પ્રથમ નંબર, 5 અ વિભાગમાં શ્રી કડુ પ્રાથમિક શાળાનો પ્રથમ નંબર, 5 બ વિભાગમાં શ્રી રૂપાડીબા તથા કરણસિંહજી પે સેન્ટર શાળા 1 નંબર લખતરનો પ્રથમ નંબર આવ્યો હતો, જેઓ આગામી સમયમાં તાલુકા લેવલે જશે. કાર્યક્રમના અંતમાં તમામ વિદ્યાર્થીઓને સર્ટિફિકેટ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.